અમારા ન્યૂઝ નેટવર્ક દ્વારા અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલ હેવન હવમ સ્પાસ સેન્ટરમાં ચાલતા દે વેપારના વેપલાઓનો પર્દાફાશ કરવામાં આવ્યો છે જગતપુરમાં વિષ્ણુધારા ગાર્ડન કોમ્પ્લેક્ષમાં ઘણા લાંબા સમયથી હેવન હવમ સ્પાના નામથી સ્પાસ સેન્ટર ચલાવવામાં આવી રહ્યું છે જ્યાં સ્પાની યાર્ડમાં કૂટણખાનું ચલાવવામાં આવતું હોવાની માહિતીના આધારે અમારા ન્યૂઝ નેટવર્ક દ્વારા સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું ત્યારે આ સ્પાસ સેન્ટરમાં યુવતીઓના અલગ અલગ સર્વિસના નામે ભાવો આપવામાં આવી રહ્યા હોવાનું અમારા કેમેરામાં કેદ થયું છે અહીં બહારથી યુવતીઓને લાવીને મોટો નફો કમાવવાની લાલચમાં સ્પાનીયાળમાં દેહ વ્યાપારના ધંધાઓમાં ધકેલવામાં આવી રહી હોવાથી આવા સ્પાસ સેન્ટરો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવી

હેવનહમમ સ્પાની યાર્ડમાં ચલાવવામાં આવતા બે વેપારના વેપલાઓને લઈને અગાઉ પણ અનેકવાર રજૂઆતો કરવા છતાં પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરીને સંચાલકોને છાવરવામાં આવી રહ્યા છે જેનાથી આવા સ્પા સેન્ટરો ચલાવતા સ્પાના માલિકોને છૂટો ડોર મળી ગયો છે જેથી કોઈ પણ પ્રકારની રોકટોક વગર આ સ્પા ઘણા લાંબા સમયથી ચલાવવામાં આવી રહ્યું છે જેના કારણે અહીંના સ્થાનિક રહીશો પણ હેરાન પરેશાન થઈ ગયા છે ત્યારે અમારા અહેવાલ બાદ હમમ સ્પા સેન્ટર સામે પોલીસ દ્વારા ક્યારે અને કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું